વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11માં એકાઉન્ટમાં ચેપ્ટર 5મું નવું ચેપ્ટર શરૂઆત કરી છે. આમનોંધ પૂરી થઈ. પાંચમું ચેપ્ટર છે હિસાબી સમીકરણ અને ધંધાના વ્યવહારો. હવે ધંધાના વ્યવહારોની અસર મૂડી અને મિલકત ઉપર થતી હોય છે. ક્યારેક મૂડી વધે, મિલકત ઘટે, ક્યારેક દેવું વધે અને મિલકત પણ વધે, એવું થાય છે. તો એની દ્વિ અસર થાય છે. તો દ્વિ અસરમાં માલ મિલકત ઉપર કઈ રીતે વધઘટ થાય છે એના માટે એક સમીકરણ બનાવવામાં આવ્યું છે, એક સૂત્ર છે. એ સૂત્ર છે મિલકતો બરાબર મૂડી વત્તા દેવું, એ બરાબર સી વત્તા એલ, એસેટ બરાબર કેપિટલ પ્લસ લાયબિલિટી, એટલે કે મૂડી વત્તા દેવું. હિસાબી અસરોની ઓછામાં ઓછી બે અસરો ખાતા ઉપર થાય. કેટલી અસરો થાય છે મિત્રો? બે અસર. એક ખાતું અવેજ કે લાભ આપે તો બીજું ખાતું અવેજ કે લાભ મેળવે અથવા તો જતું કરે. એટલે એકમાં લાભ થાય તો બીજામાં નુકસાન નહીં પણ જતું કરવાનું આવે. ક્યારેક બેમાં લાભ થાય, એકમાં લાભ થાય તો બીજામાં પણ લાભ થાય છે, એમ દ્વિ અસર થાય છે. એ આપણે સમીકરણ જોઈએ ત્યારે ખબર પડશે. જેથી આવા વ્યવહારોના પરિણામે મિલકતો અને જવાબદારીઓમાં ફેરફાર થાય છે. ક્યારેક મિલકત વધે તો દેવું વધે, ક્યારેક માલ સ્ટોક વધે તો મૂડી વધે, દેવું વધે. તો આવી રીતે અસરો થતી હોય છે. એ અસરોને લીધે મિલકતો અને જવાબદારીઓમાં ફેરફાર થતો હોય છે. આ પરિસ્થિતિને સૂત્રની અંદર મિલકતો બરાબર મૂડી વત્તા દેવું કહેવામાં આવે છે. મિલકતો બરાબર શું કહેવામાં આવે છે? મૂડી વત્તા દેવું. એટલે મિલકતો બરાબર મૂડી વત્તા દેવું એને ઇંગ્લિશમાં એ બરાબર સી પ્લસ એલ કહેવામાં આવે છે. એસેટ બરાબર કેપિટલ પ્લસ લાયબિલિટી. આને હિસાબી સમીકરણ કહેવાય છે. શું કહેવાય છે? હિસાબી સમીકરણ કહેવાય છે. ધંધાના દરેક વ્યવહારની અસર તપાસીએ તો સમીકરણની એક બાજુ અસર થશે તો બંને પરસ્પર વિરુદ્ધ અસર છે. જો સમીકરણની એક જ બાજુ અસર થાય, એટલે મિલકતને મિલકત બાજુ અસર થાય તો એકબીજાથી વિરુદ્ધ અસર હશે. શું હશે? વિરુદ્ધ અસર હશે. એક જ બાજુ થાય તો વિરુદ્ધ અસર થાય. દાખલા તરીકે અહીંયા લખ્યું છે 2000નો રૂપિયાનો પગાર, 3000નો માલ 6000માં રોકડેથી વેચ્યો, બરાબર છે? તો રોકડ ઘટી, બરાબર છે? તો માલ રોકડ 3000નો માલ રોકડેથી વેચીએ તો રોકડ વધે અને માલ ઘટે.
3000નો માલ છે એટલે માલ મિલકત ખાલી એમ જ થાય છે, એક બાજુ જ અસર થઈ. માલ અને રોકડ બે એક જ કહેવાય, બરાબર છે ને? એસેટ જ કહેવાય, મિલકત થાય, એક જ બાજુ અસર થઈ. એક જ બાજુ અસર થાય તો શું થાય છે? ઘટે વધે છે. શું થાય છે? ઘટે વધે. શું ઘટે? તો માલ ઘટે. શું વધે? રોકડ વધે, બરાબર ને? વધઘટ થઈ. 3000 નફો પણ વધે. 3000નો માલ હતો તો 6000માં વેચ્યો, 3000 નફો પણ વધ્યો, બરાબર ને? એટલે માલ વેચવાથી મૂડી વધી, રોકડ વધી, પણ માલ ઘટ્યો. માલ શું થયો? ઘટ્યો. એક જ બાજુ અસર થઈ. અને એક બાજુની અસર કહેવાય કે મિલકતમાં મિલકતમાં માલ આવ્યો, વેચાણ કરી એટલે માલ ગયો, એટલે માલ ઘટ્યો, સામે રોકડ આવી, રોકડ વધી, એટલે ઘટે વધે થાય, વિરુદ્ધ અસર થાય. કેવી થાય? એક જ બાજુ અસર થાય તો શું થાય? વિરુદ્ધ અસર થાય છે. દાખલા તરીકે માલની રોકડેથી ખરીદી કરીએ તો મિલકત વધશે એ, અને રોકડ જશે એટલે મૂડી ઘટશે. પરંતુ સમીકરણની બંને બાજુ અસર થાય તો બંને પરસ્પર સમાન હશે, સમાન અસર થાય, વધે તો વધે ને ઘટે તો ઘટે. દાખલા તરીકે માલિક ધંધામાં મૂડી લાવે તો મૂડી વધે અને મિલકત પણ વધે. ધંધામાં મૂડી લાવે, બરાબર છે, તો પરસ્પર અસર થાય છે, બંને બાજુ અસર. જો માલિક ધંધામાં મૂડી લાવે તો મિલકત વધે, મૂડી એટલે કેપિટલ, તો મિલકત વધે, બંને બાજુ અસર થાય છે. બંને બાજુ અસર થાય તો શું થાય છે? સમાન અસર થાય. દાખલા તરીકે માલિક ધંધામાં મૂડી લાવ્યા તો મૂડી પણ વધી અને મિલકત પણ વધી. માલની ઉધાર ખરીદી થાય તો મિલકત પણ વધે અને દેવું પણ વધે. માલની ઉધાર ખરીદી થાય તો દેવું પણ વધે અને મિલકત પણ વધે. નમૂના તરીકે માલ વેચીએ તો મિલકત પણ ઘટે અને મૂડી પણ ઘટે, બરાબર ને? નમૂના તરીકે માલ ગયો, બંને બાજુ અસર થઈ, બરાબર છે, તો મૂડી પણ ઘટશે અને મિલકત પણ ઘટશે. બંને બાજુ અસર થાય તો વધે વધે ઘટે ઘટે આવે, એક બાજુ અસર થાય તો ઘટે વધે આવે. આ બરાબર યાદ રાખવાનું. સી એ સી વત્તા એલ, આ બાજુ એક બાજુ અસર થતી હોય તો વધઘટ થાય, અથવા એની અંદર એક બાજુ અસર થતી હોય તો વધઘટ થાય, બરાબર છે? મિલકત વધતી હોય, દાખલા તરીકે રોકડથી માલ વધી, રોકડથી માલ ખરીદ્યો, એક જ બાજુ અસર થઈ ને, જો માલની ખરીદી રોકડથી કરી તો મિલકત વધે અને રોકડ જશે. એક બાજુ અસર થાય તો વધઘટ થાય, બંને બાજુ અસર થાય, સમાન અસર હશે તો વધે વધે કાંઈ ઘટે ઘટે, બરાબર? બંને બાજુ અસર થાય. દાખલા તરીકે આવ્યો ઉધાર માલ લીધો 8000નો, બરાબર છે, તો દેવું વધ્યું અને મિલકત પણ વધી, બે બાજુ અસર થઈ ને, એ વધી અને સામે લાયબિલિટી થઈ, તો વધે વધે થાય. એવી રીતે દાખલા તરીકે 2000નો પગાર ચૂક્યો, તમે 2000નો પગાર ચૂક્યો તો શું થઈ? મૂડી ઘટી, રોકડ ઘટી.
બરાબર છે ને? મૂડી ઘટી ગઈ એટલે સી એ ઘટી અને એ એટલે મિલકત પણ ઘટી, એટલે ઘટે ઘટે. દાખલા તરીકે બીજો છે, 1000 રૂપિયાનો ધંધામાંથી ઉપાડ કર્યો તો મૂડી એ ઘટી અને રોકડે ઘટી, બરાબર ને? આ 2000 રૂપિયાનો તમે ધંધામાંથી ઉપાડ કર્યો તો મૂડી એટલે સી પણ ઘટી અને મિલકત પણ ઘટી, ખરી ને? કેપિટલ એ મિલકત, મૂડી પણ ઘટી અને રોકડ ઘટી એટલે મિલકત પણ ઘટી. એટલે બંને બાજુ અસર થાય તો કાં તો વધઘટ હોય, વધે વધે અને ઘટે ઘટે. અને એક બાજુ અસર થાય તો વધે ઘટે અથવા ઘટે વધે હોય. એક બાજુ અસર થાય મિલકત ને મિલકત બાજુ, તો એની અંદર વધઘટ થતું હોય. અને અહીંયા પણ એક બાજુ અસર થાય તો પણ એની અંદર વધઘટ થતું હોય. પણ બંને બાજુ અસર થતી હોય તો એક વધે બીજી પણ વધે, એક ઘટે તો બીજી પણ ઘટે. મિત્રો, એના ઉપરથી આ સમીકરણ પરથી તારણો આવ્યા છે. આ જાતના તારણો છે કે ધંધામાં મૂડી લાવીએ તો મિલકત વધે, મૂડી પણ વધે. માલિક ધંધામાંથી ઉપાડ કરે તો મિલકત પણ ઘટે અને મૂડી પણ ઘટે, બરાબર ને? મિલકત ઘટે, મૂડી પણ ઘટે. માલની રોકડમાં ખરીદી કરીએ આપણે તો વધઘટ થાય. શું થાય? રોકડ ઘટે અને માલ વધે એટલે વધે ઘટે, એક જ અસર થઈ. ઉધાર ખરીદી કરીએ તો મિલકત વધી જાય, સામે દેવું વધે એટલે વધે વધે આવે. શું આવે? વધે વધે આવે. જો આ એક જ બાજુ અસર થઈ, માલ વધ્યો, રોકડમાં ખરીદી કરી, માલ વધ્યો, એક જ બાજુ આપણે અસર થાય. એક બાજુ અસર થાય તો સેમ સેમ વધે વધે ઘટે ઘટે, બરાબર? અને બંને બાજુ માલની રોકડમાં ખરીદી કરી તો માલ આવ્યો ને રોકડે આવી, રોકડ ઘટી એટલે વધે ઘટે થયું. શું થયું? વધે ઘટે. અને માલની ઉધાર ખરીદી કરી તો મિલકત પણ વધી અને દેવું પણ વધ્યું. એટલે કહેવાનો મતલબ છે તો એક બાજુ અસર થાય તો બંને પરસ્પર વિરુદ્ધ અસર હશે. અહીંયા એક બાજુ અસર થાય છે, માલની ખરીદી કરીને માલ પણ વધે અને રોકડ પણ જાય, રોકડ ઘટે. એક જ બાજુ એટલે એ બાજુ જ, આ એમાં માલે આવે રોકડે આવે તો એ વધે ઘટે થાય. પણ સામ સામે જો બંને પરસ્પર વિરુદ્ધ અસર હશે, બરાબર છે? અને જો સમીકરણ એક બાજુ અસર તો બંને પણ, દાખલા તરીકે બંને બાજુ અસર થાય તો સમાન અસર હશે. બંનેની પરસ્પર બંને બાજુ અસર થાય, સમીકરણની બંને બાજુ અસર થાય તો એ કેવી હશે? સમાન હશે, કાં તો વધ વધે ઘટ ઘટ. દાખલા તરીકે અહીંયા છે મહેસૂલી ખતની રોકડમાં ચૂકવણી, બરાબર છે? તો મૂડીએ ઘટી અને મિલકતે ઘટી, મૂડી ઘટી અને મિલકત પણ ઘટી, બંને બાજુ અસર થાય છે, બરાબર? હવે આપણે ત્રીજાથી જોતા આવીએ. માલની ખરીદી ઉધાર કરી તો મિલકત વધી, સામે દેવું વધ્યું, બંને બાજુ અસર. માલનું રોકડમાં વેચાણ તો એક વધે તો અન્ય ઘટે. રોકડનું વેચાણ તો રોકડ વધી, માલ ઘટ્યો. નફો થાય તો પછી મૂડીમાં વધારો થાય, જો કીધું હોય તો. માલનું ઉધાર વેચાણ, માલનું ઉધાર વેચાણ કરીએ તો એક વધે ને એક ઘટે, બરાબર છે ને? એક વધે ને એક ઘટે. માલનું ઉધાર વેચાણ કરીએ તો આપણું દેવું મિલકતને લેણા, બરાબર છે ને? મિલકત વધે, લેણું પણ વધે, એક જ બાજુ અસર થાય છે. મહેસૂલ ખતની રોકડમાં ચૂકવણી તો મિલકતે ઘટશે ને મૂડી પણ ઘટશે. મહેસૂલી ખતની ચૂકવવાના બાકી, ચૂકવવાના બાકી એટલે મૂડી ઘટવાની જ્યારે ચૂકવે ત્યારે. અત્યારે દેવું વધી જાય, ઘટે ને વધે, બરાબર છે? દેવું વધી જાય અને મૂડી શું થઈ જાય? ઘટી જાય. મહેસૂલની આવક રોકડમાં ઉપજ થાય તો એ રોકડમાં ઉપજ થાય એટલે મિલકતે વધે, આ રોકડ વધે એટલે મિલકત વધી કહેવાય અને મૂડી પણ વધી કહેવાય, બરાબર છે? મહેસૂલી આવક મળવાની બાકી, મળવાની બાકી હોય તો જ્યારે મળશે ત્યારે મિલકત વધશે અને મૂડી પણ વધવાની છે. મિલકતમાં રોકડ ખરીદી, આપણે મિલકતની રોકડ ખરીદી કરી તો રોકડ ઓછી થાય, મિલકત વધી જાય એટલે વધે ઘટે થાય. પણ ઉધાર ખરીદી કરી તો મિલકત વધે અને સામે દેવું પણ વધે, થાય ને? બંને બાજુ અસર થાય. એ મિલકતનું ઉધાર વેચાણ કરીએ તો એક વધે ને એક ઘટે. ઉધાર વેચાણ કરો તમે, બરાબર છે? તો માલ જાય અને લેણું પણ ઉચ્ચ વધે, લેણું પણ વધે ને, આપણે લેણદારો વધે એટલે માલ પણ જાય અને લેણદાર પણ વધે, બરાબર છે? પછી નાણાં ઉછીના લઈ ત્યારે તો આપણી મિલકત વધે અને દેવું પણ વધે. માલની આવક વેચાણ સિવાય અન્ય રીતે કરીએ, દાખલા તરીકે ચોરાઈ ગયો માલ હોય, આગથી નુકસાન પામેલો માલ હોય, નમૂના તરીકે માલ હોય, એવું અન્ય રીતે વેચાણ હોય તો શું થાય છે? મિલકતમાં ઘટાડો થાય છે અને મૂડીમાં પણ ઘટાડો થાય છે. મિત્રો, આ કોષ્ટક વાંચવાથી આપણને બરાબર સમજાઈ જશે અને પછી આપણે દાખલા જોઈશું એટલે વધારે સમજાશે. આમાં 5 એન્ટ્રી લીધી છે કે 5,000 બેંકમાં ભરી ખાતું ખોલાય તો શું અસર થાય? તો એક જ બાજુ અસર છે, ધ્યાન રાખજો. બેંક સિલક વધી છે અને રોકડ ઘટી છે, બરાબર છે? એક બાજુ અસર થાય એટલે વધઘટ થાય. તો બેંક સિલક વધી, રોકડ ઘટી, એક બાજુ અસર થઈ તો વધઘટ થાય. 3,000નો માલ 6,000માં રોકડેથી વેચ્યો તો માલ રોકડ વધી અને માલ ઘટ્યો એટલે શું થયું? વધઘટ થઈ. રોકડ વધી અને માલ ઘટ્યો, બરાબર છે? એમાં 3,000નો નફો મળ્યો એ લખી તો ઘટવધ થાય, એના કે બંને બાજુ શું થાય?
રોકડ વધે તો માલ ઘટે, બરાબર? એક વધઘટ થાય. શું થાય છે? વધઘટ થાય. કાંઈ વધે કાંઈ ઘટે, વધે તો વધે ને ઘટે એટલે સેમ અસર થાય, બંને બાજુ અસર થાય, બરાબર? રોકડ વધી તો માલ ઘટ્યો, રોકડ વધી અને માલ ઘટ્યો એટલે વધઘટ થયું કહેવાય. વધે તો વધે ને ઘટે તો ઘટે. પરસ્પર બંને બાજુ અસર થાય તો બંને પરસ્પર સમાન અસર, એટલે વધે તો વધે ને ઘટે તો ઘટે. અહીંયા રોકડ વધી તો માલ ઘટ્યો, પણ એક રીતે જોઈએ તો જો માલમાં નફો થયો છે તો રોકડ વધી અને નફો વધ્યો એટલે મૂડીમાં પણ વધારો થયો, બરાબર ને? એટલે વધે વધે, રોકડે વધી અને નફો પણ વધ્યો. પણ માનો કે નફાનું પ્રમાણ ન દીધું હોય, આ એમ જ કીધું હોય કે ભાઈ 6,000નો માલ વેચ્યો, એક જ અસર થઈ, માલ ઘટ્યો તો રોકડ વધીને માલ ઘટ્યો તો ઘટે વધે થાય, બરાબર છે? 8,000નો માલ રાજેશ પાસેથી ખરીદ્યો તો માલનો સ્ટોક વધ્યો અને દેવું વધ્યું, વધે વધે, એક જ બાજુ અસર થઈ. માલ ખરીદ્યો એટલે માલ આવ્યો તો બીજી સામે વિરુદ્ધ અસર થઈ, દેવું વધ્યું. બંને બાજુ અસર થઈ, પરસ્પર બંને બાજુ અસર થાય. આ બાજુ મિલકત વધી, આ બાજુ દેવું વધ્યું તો વધે વધે. 2,000નો પગાર ચૂકવ્યો તો મૂડી ખર્ચ ઘટ્યો, મૂડી ઘટી અને રોકડ પણ ઘટી તો ઘટે ઘટે. શું થાય? બંને બાજુ અસર થઈ, બરાબર? મૂડી પણ ઘટી, આ મૂડી ઘટી, આ મિલકત, બંને બાજુ ઘટઘટ થયું. બંને બાજુ ઘટે એટલે શું થાય? કાં તો વધે વધે કાં તો ઘટે ઘટે. તો આ ઘટ્યું તો બંને બાજુ ઘટ્યું, બરાબર ને? બંને બાજુ અસર થઈ, મૂડી ઘટી અને રોકડ એટલે મિલકત ઘટી, અહીંયા મૂડી ઘટી, એ બંને બાજુ અસર થઈ. બંને બાજુ અસર થઈ તો કાં વધે વધે કાં ઘટે ઘટે હોય, બરાબર? એક બાજુ અસર થાય તો ઘટ વધો હોય. હવે 1,000 રૂપિયા ધંધામાંથી ઉપાડ્યા તો મૂડી પણ ઘટી, રોકડ પણ ઘટી, એક જ અસર થઈ, બરાબર? પરસ્પર સમાન અસર થઈ, એક બંને બાજુ અસર થઈ. મૂડી પણ ઘટી એટલે સી ઘટ્યું, એ પણ ઘટી, રોકડ ઘટી, એટલે મૂડી ઘટી અને રોકડ પણ ઘટી, એટલે ઘટે ઘટે. એટલે 1,000 રૂપિયામાંથી 1,000 રૂપિયા ધંધામાં ઉપાડ્યા તો એક જ બાજુ, બંને બાજુ અસર થાય છે પરસ્પર. મૂડી પણ ઘટે છે અને એમાં રોકડ પણ ઘટે છે. આમ મિત્રો બંને બાજુ અસર થાય તો કાં તો વધ વધ હોય કાં તો ઘટ ઘટ હોય, અને એક જ બાજુ અસર થાય તો વધે ઘટે, એ પ્રમાણે વ્યવહાર થાય છે. હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર દાખલો જોઈશું, એ દાખલાની અંદર આપણને ખબર પડી જશે, બરાબર? મિત્રો આવજો, જય દ્વારિકાધીશ, જય સિયારામ.